જીયા, એકથી સોળ લીટી દોરવાની. કેટલી?
એકથી સોળ.
ચાલો, સ્ટાર્ટ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ,
પાંચ, અગિયાર,
બાર, તેર,
ચૌદ,
ચૌદ, પંદર,
સોળ. પરિધિ, એકથી સોળ લીટી દોરવાની છે. ચાલો, સ્ટાર્ટ. એક,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ,
છ, નવ, દસ, અગિયાર,
અગિયાર, બાર, ચૌદ, પંદર, સોળ.
તેર, Very good. Krisha, એકથી સોળ લીટી દોરવાની. કેટલી?
એકથી સોળ.
ચાલો, સ્ટાર્ટ. એક,
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર,
સોળ. લીજા, એકથી સોળ લીટી. કેટલી?
એકથી સોળ.
ચાલો, ગણો.
એક, બે, ત્રણ,
ચાર, પાંચ, છ,
છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ.
બંસી, એકથી સોળ લીટી દોરવાની છે. ચાલો, સ્ટાર્ટ. એક,
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત,
આઠ, નવ,
દસ,
અગિયાર,
અગિયાર,
બાર, તેર, ચૌદ,
તેર, પંદર,
પંદર ને સોળ. કાર્તિક, એકથી સોળ લીટી દોરવાની. કેટલી? એકથી સોળ. ચાલો, સ્ટાર્ટ કરો. એક,
બે, ત્રણ, ચાર, પાંચ,
છ, સાત, આઠ,
સાત, આઠ,
નવ ને દસ.
દસ.
હવે અગિયાર,
અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર,
બાર, સોળ. Very good. Tejal, એકથી સોળ લીટી દોરો.
એકથી.
સોળ લીટી.
હા, એક,
એક, બે,
ત્રણ, ચાર,
ત્રણ, ચાર, પાંચ,
છ, સાત, આઠ, નવ, દસ.
અગિયાર, સાત, આઠ, નવ, દસ,
હવે અગિયાર, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ.
અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ.